પરિવારના બાળક સહિત 4 લોકોના મોત નીપજ્યા અને 4 લોકો ઘાયલ થયા. 108 દ્વારા સિવિલ હોસ્પિટલ તેમને ખસેડવામાં આવ્યા, ત્યારે જાદર પોલીસ ઘટના સ્થળે પહોંચીને અકસ્માતનો ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી. Sabarkantha ઈડરના નેત્રામલીના જરીવાડા પરિવારને ભેટાલી પાસે અકસ્માત નડ્યો, જેમાં ઘટના સ્થળે 4 લોકોના કરુણ મોત નીપજ્યા. 4 લોકો ઘાયલ થતા સારવાર અર્થે તેમને ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મુંબઈથી પોતાના વતન નેત્રામલી ખાતે પરિવાર આવ્યો હતો અને હિંમતનગરથી નેત્રામલી તરફ જઈ રહ્યો હતો, ત્યારે કાર અને ટ્રક વચ્ચે મોડી રાત્રે આ અકસ્માત સર્જાયો. ભેટાલી પાસે થયેલા ગોજારા અકસ્માતમાં એક જ પરિવારના 4 સભ્યોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા. અકસ્માતમાં એક બાળકી અને 3 એમ કુલ 4ના મોત થયા, તો 2 બાળકી, એક મહિલા અને એક પુરુષ ઘાયલ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આ સમગ્ર મામલે જાદર પોલીસ ઘટના સ્થળે પહોંચી અકસ્માત અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આમ તો હાઈવે નવીનીકરણને વન વે લઈ કરાયો હતો અને છેલ્લા કેટલાય સમયથી હાઈવેનું કામ ગોકળ ગતિએ ચાલતા સ્થાનિકો સહિત વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો છે, તો ડાયવર્ઝન પણ શોર્ટ આપવામાં આવ્યા છે.
હિંમતનગરના ઈડર વચ્ચે ગઈકાલે રાત્રે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય કે હિંમતનગરથી તરફથી ઈડર જતી હતી તે કાર જે એક જ પરિવારને ગઈ રાત્રે અકસ્માત થયો હતો, તેમાં એક બાળક સહિત 4 લોકોને ઘટના સ્થળે જ મોત થયા હતા, 4 લોકોએ ઘાયલ થયા હતા. તેમને ઘટનાની જાણ થતાં આજુબાજુના જે લોકો હતા ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા. જે ઘાયલો હતા તે ઘાયલોને 108 મારફતે તેમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બાકીના જે 4 લોકો જે મૃત્યુ પામેલા હતા તેમને પીએમ માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પર પહોંચી હતી. ત્યારબાદ જે અકસ્માતનો જે ગુનો છે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ તો પોલીસે હાથ ધરી છે. સુરત Nirmana News, Sabarkantha.
Palanpur શહેરના કોર્ટના અંદરના